નમસ્કાર જૈન તીર્થમાં થયેલ ચોરીના ગુનાનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી રાજસ્થાન રાજ્યની ગરાસિયા ગેંગના સાગીરતોને ઝડપી પાડતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. તારીખ એકવીસ બાવીસ નવેમ્બર બે હજાર પચીસના રાત્રિના સમયે ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમસ્કાર જૈન તીર્થ છાડવાડાના પરિસરમાંથી પથ્થરની જાળી તોડી અંદર પ્રવેશી ભગવાનની મૂર્તિ ઉપરથી મુગટ, કુંડળ, હાર તથા દાનપેટી તોડી રોકડ રકમની મંદિર ચોરીનો બનાવ બનવા પામેલ, જેથી આ બનાવ સંબંધે પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા તાત્કાલિક ચોરીવાળી જગ્યાની વિઝિટ કરવામાં આવેલ અને આ ચોરીનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલ, જેમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉના માર્ગદર્શન હેઠળ Police Inspector N N Chudasama, Local Crime Branch પૂર્વ કચ્છ ગાંધીધામ તથા Police Inspector A A Jadeja, Bhachau Police Station નાઓની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસ તથા સીસીટીવીના માધ્યમથી આરોપીનું પગેરું મેળવતા, જેમાં મંદિરના પથ્થર ઘસાઈ કામ કરેલ જૂના કારીગરો સંકળાયેલ હોવાનું જણાઈ આવતા તે આધારે આરોપીઓની તપાસ કરતા તે આરોપીઓ રાજસ્થાન બાજુ નાસી ગયેલ હોવાનું જણાઈ આવતા રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં ટીમો રવાના કરી આરોપીઓની શોધખોળ કરી રાજસ્થાનના ગોંગદા ઘાટીના જંગલોમાં ડુંગર ઉપર રાત્રિના સમયે સર્ચ કરી ગરાસિયા ગેંગના આરોપીઓ ભીમારામ ઉર્ફે ભીમો સન ઓફ ખુમારામ ગરાસિયા અને મોહનલાલ સન ઓફ સોમારામ ગરાસિયાને મંદિર ચોરીમાં ગયેલ સોના ચાંદીના મુગટ, સોના ચાંદીના વરખવાળા હાર તેમજ કાનના કુંડળ અને મોબાઈલ સહિત કુલ એક લાખ ત્ર્યાસી હજારના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા. આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી હીરારામ ઉર્ફે હરિયા જેઠારામ ગરાસિયા પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ સફળ કામગીરી નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ વિભાગ તથા Police Inspector N N Chudasama, Local Crime Branch Police Inspector A A Jadeja, Bhachau Police Station તથા Police Sub Inspector D G Patel, Local Crime Branch તથા એલસીબી સ્ટાફ તેમજ ભચાઉ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. Report by Bharati Makhijani, Gandhidham.
તારીખ એકવીસ બાવીસ નવેમ્બરની રાત્રિમાં ભચાઉ પોલીસ સ્ટેશનના છાડવાડા અ, વિસ્તારમાં હાઈવે ઉપર આવેલ શ્રી નમસ્કાર જૈન તીર્થમાં રાત્રિમાં એક ચોરીનો બનાવ બનેલ હતો, જેમાં જ્યારે જે બનાવ બનેલ ત્યારે જે બે વ્યક્તિ હતા એ મ- મંદિરની નીચેની સાઈડમાં જે એક દીવાર હતી, એ દીવારમાં જે પથ્થરોથી જે કારીગરી કરેલ હતી એમને તોડીને એમાંથી પ્રવેશ કરેલ હતું. અને જ્યારે આ બનાવ બનેલ અને પછી જે પોલીસને આખી બનાવની જ્યારે જાણ થઈ ત્યારે એમની સીસીટીવી વિગત જોતા એમાં જે બે લોકો જે હતા એ આ આખા બનાવને અંજામ આપે છે, જેમાં જે ભગવાનની જે મૂર્તિ હોય એ મૂર્તિના ઉપરથી અલગ અલગ જે આભૂષણ હોય, હાર હોય, એ બધા જે છે ચોરી કરવામાં આવેલ હતા. જે બનાવ બનેલ હતું એ એક ગંભીર બનાવ હતું અને એમાં પોલીસ દ્વારા તાત્કાલિક ડીવાયએસપી ભચાઉના માર્ગદર્શન હેઠળ ટીમો ગોઠવવામાં આવેલા, જેમાં ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ એ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી. આજે ઓવરઓલ જે તપાસ ચાલુ થઈ, જેમાં આ જગ્યા ઉપર ઓલરેડી મંદિરમાં અલગ અલગ જગ્યાનું કારીગરીનું કામ ચાલી રહ્યું છે અને જૂનો પણ થયો હતો, જેમાં રાજસ્થાનના વિસ્તારના ગરાસિયા લોકો જે છે એ કામ કરતા હતા. એનાથી જે તપાસ કરતા હતા તો પોલીસને આમાં અલગ અલગ લિંક મળી અને એ લિંકના અનુસંધાને રાજસ્થાનના ગોગુંદાની જગ્યા ઉપરથી એમના વિસ્તારમાંથી પોલીસ દ્વારા બે આરોપીઓને જે છે એ પકડવામાં આવ્યા છે. ટોટલ આ બનાવમાં ત્રણ આરોપી સંડોવાયેલા છે, એકને પકડવાનો બાકી છે. જે બે આરોપી પકડવામાં આવ્યા છે એમાં એમની એક આરોપીની જે છે આખા બનાવમાં ઓવરઓલ માર્ગદર્શન અને ટીપ આપવાની ભૂમિકા છે અને બીજો જે આરોપી હતો એ ચોરીના અંજામમાં આપવામાં આવેલ એમાં એ સાથે હતું. જેટલું પણ મુદ્દામાલ ભગવાનના બધા આભૂષણો જે ગયા હતા એ બધું મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલું છે. જે બનાવ બનેલ હતું એ એકવીસ બાવીસની રાત્રિમાં બનેલ હતું અને ટૂંક સમયમાં અલગ અલગ ટીમો બનાવીને અને બનાવની ગંભીરતા સમજીને તાત્કાલિક જે છે એમાં પોલીસ દ્વારા બધી ટીમો સાથે મળીને એને ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ જે આખું બનાવ બનેલ એમાં જે પોલીસને મદદરૂપ સીસીટીવી જે છે એ ખૂબ મહત્ત્વની ભૂમિકા નિભાવેલ હતા. એટલે સતત પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બધાય લોકોને, બધા સમાજોને, બધાને અપીલ હોય છે અને આમાં પણ ખાસ અપીલ છે કે જે રીતની આ બનાવમાં સીસીટીવી પોલીસને ખાસ મદદરૂપ લાગ્યા છે એ રીતે જેટલા પણ જિલ્લામાં, વિસ્તારમાં ધાર્મિક સ્થળો હોય બધા સ્થળો ઉપર, અંદરની જગ્યા ઉપર, બહારની જગ્યા ઉપર સીસીટીવીથી કવર થાય, જેનાથી ક્યારે પણ એવો કોઈ બનાવ બને તો પોલીસને આમાં મદદરૂપ થવાની શક્યતા ખૂબ વધારે હોય છે અને ઓવરઓલ જગ્યાની સેફટી માટે પણ આ ખૂબ સારી વસ્તુ છે. આજે આખું બનાવ બનેલ અને જે તત્પરતાથી પોલીસની ટીમ દ્વારા local police station, L C B, D Y S P, આ જે ટીમ દ્વારા જે છે ત્વરિત રીતે ડિટેક્શન કરવામાં આવ્યું છે એના સંદર્ભે એ બધાને જે છે એક પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે. અને આ જે ડિટેક્શન થયું, આ ડિટેક્શનનું રેન્જ આઈજીશ્રી તરફથી પણ જે છે પોલીસની ટીમની જે છે ખૂબ ખૂબ આમાં શુભકામનાઓ આપવામાં આવેલી છે.